નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બીલીમોરા પોલીસ સ્ટેશનથી માત્ર ચારસો મીટરના અંતરે બાગિયા ફળિયામાં થયેલી લૂંટના ગુનામાં સંડોવાયેલા બે આરોપીને નવસારી એલસીબીની ટીમે ઝડપી પાડ્યા છે અને આ બે આરોપીને આજે મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે બીલીમોરા સહયોગ સોસાયટીમાં ધોળા દિવસે બુકાનીધારી ઈસમો દ્વારા જે લૂંટ કરવામાં આવી હતી, આ લૂંટમાં સંડોવાયેલા બે આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટના અંગે જોઈએ તો બીલીમોરા બાગિયા ફળિયામાં આવેલ સહયોગ સોસાયટીમાં રહેતા મિતાબેન મહેશભાઈ ગાંધીના ઘરે સત્તાવીસ બે બે હજાર પચીસના રોજ તેમને ઘરે કામ કરતી બેન ગીતાબેન અશોકભાઈ પટેલ સાથે હાજર હતા. ત્યારે લગભગ સાડા અગિયાર વાગ્યાના સુમારે બે લોકો આવ્યા હતા અને આ બંને બુકાનીધારી હતા. બંનેએ આ મિતાબેનના ઘરે ચપ્પુ મૂકી ગળામાં પહેરેલું મંગળસૂત્ર છૂટવી નાસી છૂટ્યા હતા. જોકે આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થાનિકો પણ દોડી આવ્યા હતા અને આ જે લૂંટારૂ હતા તેને ઝડપવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે મળેલી બાતમીને આધારે પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને બે આરોપીઓએ આ સમગ્ર ઘટનાને કરી હોવાનું કબૂલાત કરી છે. જે ઝડપાયેલા આરોપીઓ છે તેમાં મિહિર ઉર્ફે મિત રમણીકભાઈ ટંડેલ, ઉંમર વર્ષ એકવીસ, બીલીમોરા બાંગિયા ફરિયા મીઠા કુવા પાસે ના રહેવાસી હતા અને બીજા પ્રિન્સ કુમાર મુકેશભાઈ છીકાભાઈ ટંડેલ, તે પણ બીલીમોરાના જ રહેવાસી હતા. બીલીમોરા રત્નાકર સોસાયટી મીઠા કુવા બાંગિયા ફરિયા, એટલે કે આ બંને જે યુવાનો હતા એ સ્થાનિક આ જ વિસ્તારમાં રહેતા હતા અને તેમને ખ્યાલ હતો કે આ ઘરમાં માજી એકલા છે, એટલે તેઓએ આ લૂંટનો પ્લાન કર્યો હતો. ત્યારે આ લૂંટનો કેમ પ્લાન કર્યો અને પ્રથમવાર આ લોકોએ આવો ગુનો કેમ કર્યો તે જોતાની વિગતો જોતા આ લોકોને ના રૂવાટા ઊભા થઈ જાય, કારણ કે આ બંને યુવાનો હાલ બેકાર હતા અને તેઓને પૈસાની જરૂર હોવાથી તેઓએ આ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. મળતી માહિતી મુજબ મિહિર છે તે દુબઈ જવાનો હતો અને દુબઈ જવા માટે તેને પૈસા જોઈતા હતા. જ્યારે પ્રિન્સને ચૌધરી ચાઇનીઝની ફ્રેન્ચાઇઝી લેવાની હોવાથી પૈસાની જરૂર હતી, તો પૈસા કેવી રીતે ભેગા કરવા, એટલે કે વેપાર ધંધો કરવા માટે અને નોકરી કરવા માટે જે પૈસાની જરૂર હતી પૈસા કેવી રીતે ભેગા કરવા તે માટે તેઓ વિચારણા કરતા હતા અને તે અંગે તેઓએ લૂંટનો પ્લાન બનાવ્યો અને આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો. ત્યારે આ સમગ્ર અંગે નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું કહી રહ્યા છે તે જોઈએ.
આગામી સત્તાવીસ ફરવરીના રોજ નવસારીના બીલીમોરા પોલીસ સ્ટેશનની સહયોગ સોસાયટીની એક ઘટનાની અંદર બે બુકાનીધારી એક ઘરની અંદર ઘૂસી જાય છે. સવારે સાડા અગિયારની આસપાસનું આ બનાવ છે. તે ઘરની અંદર ઘૂસ્યા પછી તે ઘરની અંદર રહેતી મહિલાને એક ચપ્પુ બતાવવામાં આવે છે. હાથથી એમનું મોઢું દબાવીને ચક્કુ એમના ગરદન ઉપર મૂકીને એમના ગળામાં પહેરેલા મંગલસૂત્રની લૂંટ કરવામાં આવે છે. તાત્કાલિક તે બંને આરોપીઓ ત્યાંથી નાસી જાય છે અને નાસીને પછી પોલીસે દ્વારા જ્યારે આ ઘટનાક્રમની જાણકારી પડે છે ત્યારે જુદી જુદી ટીમો બનાવીને તે એરિયાના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની કામગીરી અને ટાવર ડમ્પ અને ટેકનિકલ સોર્સિસથી બધી કામગીરી પોલીસ દ્વારા અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરાવવામાં આવે છે. એમના સીસીટીવી ફૂટેજની અંદર બે બુકાનીધારી ટોપી અને બુકાની સાથે જોવામાં મળે છે, બટ એના ઉપરથી એમની ચાલ ઢાલ જોઈને અને સીસીટીવી ફૂટેજથી પોલીસે શંકા જાય છે કે કદાચ આ બંને આરોપીઓ લોકલ બિલીમોરાના જ હોઈ શકે છે. એના પછી પોલીસના કોન્સ્ટેબલોના નેટવર્કથી અને હ્યુમન સોર્સિસના ઇન્ટેલિજન્સ નેટવર્કથી અને અમારા બાતમીદારો અનુસંધાને પોલીસે બે આરોપીઓ ઉપર શક જતા એમને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને એમના દ્વારા આજે એમની અટક કરીને એમનાથી સોએ સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. તે બંને આરોપી એકવીસ વર્ષના છે, પ્રિન્સ ટંડેલ અને મિહિર ટંડેલ બિલીમોરાના જ રહેવાસી છે અને એમને દ્વારા આ ગુનાહિત કૃત્ય આચરવામાં આવ્યું છે.
તો આપે જોયું કે પોલીસે ખૂબ સુંદર કામગીરી કરી છે અને આ બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે. આ લૂંટારુઓ જે યુવાનો છે એમનો કોઈ બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પરંતુ તેમને જે આ લૂંટમાં મુદ્દામાલ હતો તે ઝડપી પાડવામાં આવ્યો છે અને લૂંટનું જે કારણ જેમને જણાવ્યું છે એ કારણ જો સાચું હોય તો ખરેખર તો એક આ ચિંતાનો વિષય છે, કારણ કે આજના યુવાનોને નોકરી ધંધો કરવા માટે પૈસા નથી, મૂડી નથી અને બેન્કો કદાચ લોન આપતી નથી અને લોન માટેની વિવિધ જાહેરાતો થતી હોય છે, પરંતુ પૂરતા ડોક્યુમેન્ટ્સ નહીં હોવાને કારણે આવા યુવાનો પગભર થવા માટે જ્યારે આ લૂંટનો સહારો લેતા હોય ત્યારે એ ખૂબ ચિંતાજનક વિષય છે. બિલીમોરામાં બનેલી આ ઘટના સમગ્ર વિસ્તાર માટે ચકચારી મચાવી જાય છે, કારણ કે જે ધોળે દિવસે એક તો લૂંટ કરવામાં આવી હતી, ધોળે દિવસે લૂંટ કરાયાની ઘટનાથી તો લોકોમાં ભયનો માહોલ હતો જ, પરંતુ જે રીતે હવે આ યુવાનોએ લૂંટ કરી અને લૂંટનું જે કારણ છે એ જાણીને વધુ ચિંતાનો વિષય છે. ત્યારે નવસારીમાં બનતી આવી ઘટનાઓ તમારા સુધી પહોંચાડતી તમારી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકોને વિનંતી કરો કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરે.